તો ગાંધીનગર હિટ એન્ડ રન કેસમાં 5 દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. આરોપી હિતેશ પટેલને 5 દિવસના રિમાન્ડમાં મોકલાયો છે. પોલીસે 7 દિવસના રિમાન્ડ માંગ્યા હતા, જ્યારે કોર્ટે 5 દિવસના આપ્યા છે. ગાડીની સ્પીડ કેટલી હતી તેની પોલીસ તપાસ કરશે. આરોપી સાથે ગાડીમાં અન્ય કોણ હતું તેની તપાસ થશે. તો કોર્ટ પાસેથી હિતેશના રિમાન્ડ મેળવાયા છે. આરોપીના નશાની બાબતનો પોલીસે કોઈ ઉલ્લેખ નથી કર્યો.
રાહુલભાઈ, કયા કયા ગ્રાઉન્ડ પોલીસે રાખ્યા છે એમના રિમાન્ડ માટેના?
પોલીસે એમના હાજર રાખીને તપાસ કરવાની છે, જે તે જગ્યા ઉપર સ્થળ ઉપર લઈ જવાના છે. એમને કોને કોને ઇન્જરી કરી છે, અગાઉ આ જે બનાવ બન્યો ત્યાં કોને કોને બીજા ઇન્જરી છે, એ ઓવર સ્પીડમાં હતા તો આરટીઓમાં લઈ જઈને તેની સ્પીડની માપણી કરવાની છે. બીજા અન્ય તપાસ, અન્ય ગુનાઓ છે કે નહીં એ માટે અન્ય બીજી તપાસ માટે એમની જરૂરિયાત હોય 7 દિવસના માગેલા, એમાં 5 દિવસના નામદાર કોર્ટે મંજૂર કરેલા છે.
નશા કે ડ્રગ્સનો કોઈ ઉલ્લેખ હતો? કારણ કે પ્રાઇમરી એવું કહ્યું છે કે ભાઈ, ક્યાંક નશાની હાલતમાં હતા અથવા તો ડ્રગ્સના.
ના, હાલના કામે એવું કંઈ આઈઓ સાહેબ શ્રીએ અંદર રજૂ કરેલ નથી.